હેલો ગાઈઝ, નમસ્કાર, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સવારના સાડા આઠ વાગવા આવ્યા છે. આજનો બ્લોગ વિડીયો ધ્યાનુના મામાના ઘરેથી બનાવી રહ્યો છું. પાછો ફરીથી આજે ધ્યાનુ દીકરીને રમાડવા માટે મામાના ઘરે આવ્યો છું. આજનો બ્લોગ વિડીયો ખૂબ સરસ મજાનો થવાનો છે, તે બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. આજે અમે જવાના છીએ Dipeshwari ધામ જવાના છે, જ્યાં Dipeshwari માતાનું મંદિર આવેલું છે, ત્યાં દર્શન કરવા માટે જવાના છે. તો બ્લોગમાં બન્યા રહેજો. Dipeshwari માતાની વાત કરીએ તો તમે પણ જાણતા હશો, બધા પણ જાણે છે કે Gamabbhuvaji જેઓ Dipeshwari માતાને માને છે અને ઘણા લોકો Dipeshwari માતાને માનતા હોય છે. તો અમે પણ આજે Dipeshwari માતાના મંદિરે જવાના છે, આજે જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. અને વિડીયો ગમે અને તમે જો તમે નવા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો, જેથી તમામ વિડીયો તમારા સુધી મળતા રહે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, જુઓ વિડીયો. અમે જઈએ છીએ આજે બાઇક લઈને જવાના છે, એટલે રસ્તાનું શૂટિંગ નહીં થઈ શકે, પરંતુ હવે આગળ મંદિરથી તમને બતાવશું ત્યાં જયા પછી. તો જુઓ વિડીયો. આ જુઓ, અમારી ધ્યાનો દીકરી પણ રેડી થઈ ગઈ છે. ક્યાં જવાનું છે બેટા? આ ધ્યાનો દીકરી માટે પપ્પા ટોપી લાવ્યા છે, પણ ધ્યાનો ટોપી પહેરવા ના પાડે છે. આ જુઓ, ધ્યાનોની મમ્મી છે, રેડી થઈ ગયા છે. તો ચાલો, તો આજે ટીવીએસની ગાડી છે, આ ગાડી લઈને જવાનું છે, ટીવીએસ સ્ટાર. હેલો ગાઈસ, અમે આજે નીકળી ગયા છીએ. ચાલુ છે, બાઇક લઈને નીકળી ગયા છે. બાઈકની વાત કરું તો તમે જોઈ શકો છો. હવે આગળનો વિડીયો તમને બતાવશું ત્યાં જ્યાં પછી. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે ઉન્ટરડા Dipeshwari માતાના મંદિર ખાતે. હવે માત્ર વીસ મિનિટનો સમય હતો, બાઇક લઈને આવેલા, તેથી ચાલુ ગાડીએ ધ્યાનો પરિવાર સાથે હતો એટલે રસ્તાનું લોકેશન ના બનાવી શકાયું, પરંતુ અમે આવી ગયા છીએ. હવે તમને મંદિરમાં પ્રવેશ કરાવું છું, ગેટ બતાવું છું તમને, અને આગળ બ્લોગમાં બન્યા રહેજો અને જોતા રહેજો. ચાલો, આ તમને મંદિરનો પ્રવેશ દ્વાર બતાવું છું. આ Dipeshwari માતાજી મંદિર પ્રવેશ દ્વાર.
એટલે ભાઈને દસ રૂપિયા મૂકવાના છે, પછી આપણે જઈશું ને.
ચાલો, અમે ચાલતા ચાલતા જઈએ છીએ મંદિરમાં. ખૂબ સરસ મંદિર છે. અમારા અહીંથી માત્ર ખાલી વીસેક કિલોમીટર થાય છે. મારે માત્ર ખાલી વીસેક કિલોમીટર થાય છે, તો પણ પહેલી વાર આવ્યા છીએ દર્શન કરવા માટે. આજે સમય કાઢીને આવ્યા છીએ. Dipeshwari માતા સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અને તમે કોમેન્ટમાં પણ જય Dipeshwari લખજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધ્યાનો ધ્યાન ધ્યાન નહીં તો મજા આવી, પણ ગરમી ગરમી ચાલુ થઈ ગઈ છે. ધ્યાન દીકરી મજા આવી ગઈ છે. આ છે Dipeshwari માતાનું મંદિર છે. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે Dipeshwari માતાના મંદિરે.
હે, અહીંયા બેઠું
તો તમને મંદિરનું બતાવું છું બધું, તો વ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો.
પબ્લિક
ધ્યાનો દીકરી, હું અને મમ્મી આવ્યા છીએ. ચાલો ચાલો બેટા, ચાલો ચાલો, જય જય કલામ જય જય. આ છે Dipeshwari માતાનું ધામ આવી ગયું છે.
આટલી બે મિનિટ
મૂકી દે. આજે રવિવાર છે, શનિવાર છે, એટલે અત્યારે પબ્લિક નથી, એટલે દર્શન કરવા મળશે અને જલ્દીથી બધું કામ થઈ જશે.
અહીંયા જવાનું
ક્યાં જવાનું પહેલાં? હા, સારું.
હવે જેનું આવી જા બેટા.
લે બેટા, ભલે ઊભો થઈ જાવ, ઊભો થઈ જાવ, ઊભો થઈ ઊભા થઈ જાવ, બધા પડી જાય. ચાલો ચાલો ચાલો,
દેખાતી ને
લો. આ આજે બેટા પપ્પા જોડે ચો જોયો બેટા. લે પપ્પાને ગયો. અરે પપ્પા જોડે એ વાઘ આવ્યો, એ હાથી છો, હાથી છે બેટા. હા, હાથી હાથી. એ જો મમ્મા જો, એ મમ્મા જો, મમ્મા બાય કાલે છે. હા, એ જય જય કાલે જો.
શું થયું
હાલ છે પપ્પા જોડે આવી જા.
આ છે Dipeshwari માતાજીનું મંદિર છે. અહીં ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે, પણ આપણે આજે આ પાંચ શ્રીફળ લીધા છે.
પગથિયાં મૂકવાનું.
કયા મંદિર ચડાવવાનું? લઈ લે પેલા પેલો પોત લઈ લે, તો મોન પકડી રહ્યો ત્યાંનો. ચાલો હવે આપણે છે ને શ્રીફળ વધેરવા જવાનું છે, પછી દર્શન કરીશું આગળ. ધ્યાનની મમ્મી જાય છે. એક મિનિટ, એક મિનિટ.
બરોબર.
હા હા, વાહ વાહ, તો શ્રીફળ કેવું આવ્યું છે બતાવો તો ખોલીને. સુપર શ્રીફળ નીકળ્યું છે. આ દો બેટા, આ ધોઈ લે, આ ધોઈ લે.
નહીં તો મજા આવે નહીં. ચલો, મને જે પગે લાગી પીવું છે પાણી, પછી ચલો પગે લાગી.
તો મિત્રો ફાઇનલી અમે મંદિરમાં ધ્યાનું હું પહોંચી ગયા છીએ. હવે તો જોજો ધ્યાન દીકરી બેટા, ચીકુ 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 ચીકુ. જય માતાજી, જય Dipeshwari માં, જય Dipeshwari માં. આ છે મંદિર છે. આમ થઈને આવવાનું તો નથી. તો મિત્રો ફાઇનલી અમે માતાજીના દર્શન કરી લીધા અને ધ્યાનુની મમ્મીએ પણ જે આખું બધું જે માનતા હતી શ્રીફળ વધેરવાની, એ શ્રીફળ બીફળ બધું વધેરી દીધું અને માનતા પૂર્ણ કરી દીધી. મંદિરમાં માતાજીને ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવાની પણ મનાઈ હતી, તેથી તેમ છતાં પણ આપણે થોડીક રિક્વેસ્ટ કરી તો વિડીયો ઉતારી દીધો છે અને માતાજીના દર્શન પણ કર્યા. હવે અમે જઈએ છીએ બગીચામાં, તો વ્લોગમાં જતા રહેજો, જોતા રહેજો અને અહીંની વાત કરું તો એ સરસ મજાનો બગીચો પણ આવેલો છે. બગીચાની અંદર સરસ મજાના નાના બાળકો માટે તો એ સરસ મજાનો બગીચો પણ આવેલો છે. નાના બાળકો માટે રમવા માટેનો સરસ મજાની જગ્યા છે. તો અહીંયા આગળ અમે બગીચામાં જઈએ છીએ. ધ્યાનુ દીકરીને થોડીક મોજ કરાવડીએ આવીએ. ઘણા સમય બાદ ગયા છે. તો જોતા રહો, બગીચો બતાવું છું અને વિડીયો ગમે તો લાઈક શેર કરજો. તો મિત્રો ફાઇનલી અમે ધ્યાન તું તમે એટલે તો ફાઇનલી અમે મિત્રો ધ્યાનુ, મમ્મી અને હું બધા ચડીએ છીએ અત્યારે બગીચામાં ઉપર. આ તમે જોઈ શકો છો ધ્યાનુ આવે છે. હા, ફાઇનલી અમે આવી ગયા. આ તમે જોઈ શકો છો સરસ મજાનું છે. કોઈ પણ ફૂલ ઝાડને નુકસાન કરવું નહીં, પાન મસાલા ખાઈને ગમે ત્યાં થૂકવું નહીં. અહીં ગાડી શ્વાન પણ, આપણે જે કૂતરા કહીએ છીએ તે પણ આરામ ફરમાવી રહ્યા છે. સરસ મજાનું આખું વાતાવરણ છે, એકદમ ઠંડુ બતાવ્યું છે. પહેલાં આપણે સ્ટેપ બાય સ્ટેપ ધ્યાન, આ જો ધ્યાન ધ્યાન એની મમ્મી છે ને હિંચકામાં હિંચકો ખાવાનો પ્રયત્ન કરે છે. તો ચાલો આપણે સૌપ્રથમ પહેલાં તમને બગીચાનું આખું બધું શેર કરાવું છું, પછી આપણે મોજ કરીશું. લો ચાલો આપણે પહેલાં બગીચો બતાવી દઈએ બધા મિત્રોને, પછી ઉતારીએ છીએ, પછી શાંતિથી ફરી લઈએ.
ના પછી.
પહેલાં અહીંયા આખું જુઓ તો અમે આખું એક આખું અલગ ગાર્ડન બનાવેલું છે. તમે તો જ બે રજો ના આવતા તો કૂતરો વધારે થાય.
અરે થેલી ઉપર એક સાઈડ.
અને તમે જુઓ તો આખું સરસ મજાનું પ્રકૃતિનું વાતાવરણ બનાવેલું છે. આ તમે જોઈ શકો મિત્રો, તો આખું અલગ આખું અહેસાસ થાય છે અને ઠંડક ભર્યું વાતાવરણ છે. ગમે જેટલી ગરમી હોય તો પણ ઠંડક ઠંડક જ પ્રસરતી હોય એવું લાગે છે. ઠંડક ભર્યું વાતાવરણ છે. ચારેકોર થોડુંક વધારે નહીં પણ પાંચસો મીટરની અંદર જ આખું સરસ મજાનું બગીચો બનાવેલો છે. બહારથી આવનારા પ્રવાસીઓ પણ અહીંયા ગાડી પ્રવાસ કરી શકે છે. એકદમ શાંત વાતાવરણ છે. અહીં કૂતરા પણ, શ્વાન પણ આરામ ફરમાવી રહ્યા છે. તમે જુઓ તો અહીંયા બધા ઠંડીમાં મોસમમાં ગરમી છે બરાબરની, તો ગરમીમાં આનંદ લઈ રહ્યા છે. આ ધ્યાનુની મમ્મી આવી રહી છે.
ધ્યાનો, ધ્યાનોની મમ્મીને આવી ગયા છે. ધ્યાનો નીચે મૂકી દો રમવા માટે. હા જ ધ્યાનો આવી છે બેટા. આ જો ધ્યાનું છે ને
ફૂટ પર.
એ પડી ગયો. ધ્યાનું, ધ્યાનું ખાડામાં પડી ગયો બેટા. પપ્પા પપ્પા જોડે પૂછાવું છે. ધ્યાનો દીકરી પડી ગઈ હે. ખાડા થોડા ખાડા ખાડા કરેલા છે, ખાડા તો નથી પણ શું આ કૂતરા છે ને એ આરામ ફરમાવે છે, એટલે ગમે તે જગ્યાએ ખાડામાં બેસીને એવું કરતા હોય છે. આ છે નાના બાળકો માટે એક બગીચો બનાવેલો છે અને બે મૂકેલા છે, ખાલી માત્ર હિંચકો મૂકેલો છે અને લપસણી મૂકેલી છે. તો આ ધ્યાનો હિંચકો ખાય છે. ચકલે ધ્યાન્યું ગોત્યું. તો ચાલો મિત્રો, તમે જોઈ શકો છો અમે મજા લઈ રહ્યા છીએ હિંચકો ખાવાની. ઘણા સમય બાદ આજે પહેલી વાર બહાર ફરવા નીકળ્યા છીએ.
હાય હાય.
પહેલી વાર બહાર ફરવા નીકળ્યા છે. એટલે ધ્યાનનો દીકરો પણ બતાવું છું. ધ્યાનનો દીકરી છે ને હિંચકો ખાય છે. ધ્યાન, ધ્યાનનો દીકરી મજા આવી ગઈ છે ને બેટા, મજા આવી ગઈ છે. ધ્યાનો પહેલી વાર ફરવા ગઈ છે ને ધ્યાન મજા આવી ગઈ છે. ધ્યાન મમ્મીની પણ પહેલી વાર ફરવા નીકળ મળવા મળ્યું છે. આ લપસણી છે સરસ મજાની. ધ્યાનુને બેસાડત પણ જોઈએ છીએ. ધ્યાનનું ટ્રાય તો કરાવડાવીએ છીએ બેસાડીને. ધ્યાન એકલે બે આડવી છે. આ ધ્યાન બે બે દે અને એકલે એકલી બે દીધી મારે. આ ધ્યાન મમ્મી છે ને એ લપસણી ખાઈને આવે છે. આ એ બુ ધ્યાનો નીકળે, ધ્યાનો નીકળે નહીં બેસાડો. અહીં પર બેસાડો આટલાથી એકલી મેલ દે, આવી જાય ધીમે ધીમે. અધ્ધર રાખા છું અધ્ધર. હા બસ મેલ દે મેલ દે. ચાલો ફરી એકવાર એકવાર ધ્યાન બેસાડો. તો ચાલો ફાઇનલી અમે મંદિરમાં દર્શન કરી લીધા. હવે બગીચામાં જઈને આવ્યા. હવે નીચે આવી રહ્યા છે. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
પડી જશે. પાણી પી લઈએ હવે એને.
અહીં સરસ મજાનો વડ આવેલો છે અને વડમાં પણ એક શાંતમય વાતાવરણ છે અને વડની નીચે બેસીને એક સરસ મજાનો છાંયડો આવેલો છે. તમે છાંયડાની અંદર પણ બેસી શકો છો. તમને વડ બતાવું છું, તમે જોતા રહેજો. તું મારો ધ્યાનો ધ્યાનો
અમે લેજો આવજો.
ચમ ધ્યાન તો મજા આવી છે.
જોઈએ.
શાંત વાતાવરણ છે, એક તરફ ગરમી છે, એક તરફ શાંત વાતાવરણ છે. ધ્યાનોને મજા આવી ગઈ છે રમવાની. અહીંથી ઘરે જવાનું નામ જ નથી લેતી ધ્યાનો. તમે જોઈ શકો છો આ મંદિરનું પટાંગણ છે. આ બધા લોકો બહારથી દર્શન કરવા માટે આવેલા છે. આજે શનિવાર છે એટલે ગીર્દી ઓછી છે, નકર રવિવારના દિવસે અને મંગળવારના દિવસે તો બહુ જ ગીર્દી હોય. આ સરસ મજાનું આખો વાઘ બનાવેલો છે. અહીંયા આગળ જમણવાર પણ હોય છે, ભોજનાલય તહેવારના સમયે ભોજનાલય મળતી હોય છે. આ સરસ મજાનો વડલો આવેલો છે. લોકો અહીંયા ગાડી બાંધતા હોય છે બધું ચુંદડીઓ, માતાજી મનોકામના પૂર્ણ કરતા હોય છે લોકોની. લે બેટા, ઘેર જવાનું છે, ધ્યાન પતી ગયું, આપણે દર્શન કરી દીધો. એટલે બેટા આ જો ધ્યાન છે ને ઘરે આવવા ના પાડે છે. ઠંડક ભર્યું વાતાવરણ છે ગરમીમાં, એટલે ધ્યાન કે મારે અહીંયા જ રહેવું છે એમ કે આ જો
કોઈનું કશું નથી કરતા.
આ વડલા નીચે ઊભી છે ધ્યાન.
કેટલી વખત આપણા હાથે ગાતા છે ને.
લે બેટા, ઘેર જવાનું છે. અહીં સરસ મજાના નાના બાળકો માટે પણ રમકડા પણ છે. અમે આટલું બધું હતું જોયું, આટલા બધા રમકડા છે તો ધ્યાનોને ફાઇનલી છે ને ધ્યાનો માટે ડુગડુગિયાવાળું પસંદ કર્યું છે લેવાનું. હા, ધ્યાનો ખુશ થઈ જાય. વાહ વાહ, જબરું આગળ આ તો બાપુ. હે બાપુ, યુટ્યુબમાં જોઈ લેજે વિડીયો તારો. સાચું કે હું? હા હા હા, ક્યારનું વાગે છે? જબરું વાગે છે યાર, પૈસા વસૂલ છે તો. જો ધ્યાન માટે લીધું છે અને એક બીજો પંપમાં લીધું છે. આ ધ્યાન છે ને તબડક તબડક ઘોડો બહુ ગમતો હતો.
ગરમી બહુ છે હજુ.
અલે આ જબરું વાગ્યું તો યાર, ફાઇનલી જબરું છે તો. બસ આ બે વસ્તુ પસંદ કરીશું, તો ચાલો ફાઇનલી લઈ લઈએ છીએ આ બંને. તો મિત્રો ફાઇનલી અમે Dipeshwari માતાના દર્શન કરી લીધા. દર્શન કર્યા બાદ અમે હવે ઘરે જઈએ છીએ. તો તમને પણ વિનંતી કરું છું કે જો આ વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય Dipeshwari માં લખજો. અને Dipeshwari માતાના દર્શન કરવા હોય તો દર્શન પણ કરી શકો છો તમે. અને સરસ મજાનું આખું મંદિર છે અને સાથે સાથે જ નાના બાળકો માટે રમવા માટે પણ છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરવા વિનંતી છે. ચલો, જય માતાજી, જય Dipeshwari માં.